योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य।
સ્વાસ્થ્ય એ શરીર માટે મૂલ્યવાન હોય છે અને સ્વાસ્થ્યને સારું રાખવા માટે સૌથી ઉપયોગી સાધન એટલે કે યોગ. મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મણીમંદિર ખાતે યોગની ઉજવણી થઈ રહી છે.
मलं शरीरस्य च वैद्यकेन। योपाकरोत्तमं प्रवरं मुनीनां पतञ्जलि प्राञ्जलि राणतोऽस्मि। गुरुब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरः। गुरु साक्षात् परब्रह्म तस्मै।
આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબીના તમામ નાગરિકો યોગમાં જોડાય અને ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાય, જેથી પોતાના તન અને મનને સ્વસ્થ રાખી શકે એ અભ્યર્થના સાથે મોરબી કોર્પોરેશને આજે પ્રોગ્રામ યોજ્યો છે. મોરબી કોર્પોરેશન દ્વારા રમતગમત અને યુવા વિકાસના ક્ષેત્રમાં ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એ જ ભાગરૂપે આજે યોગનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મેદસ્વીતાની સમસ્યા આજે આખા વિશ્વને ગંભીરતાથી જકડીને બેઠી છે. એમાં બધાને મારો આગ્રહ છે કે આપ લોકો યોગામાં જોડાઓ અને પોતાના તન અને મનને સ્વસ્થ રાખો.